જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું આજના નવા બ્લોગની અંદર સ્વાગત છે. મિત્રો, આજે આપણે નીકળ્યા છીએ વન્સ અગેન લગ્નમાં અને મારા ભાઈ સાબર ડેરીના ડિરેક્ટર સાહેબ એવા વિપુલભાઈની દીકરીનું લગ્ન છે આજે. તો આપણે જવાના છીએ ઠુમડા ગામમાં. હું અને પપ્પા બે જવાના છીએ. હાર્દિક ના પાડે છે. હાર્દિક, શેમ ના પાડે?
નહીં આવવાનું, કારણ કે મને સવારનું થોડું પેટમાં દુખે છે અને બસ એટલું જ કારણ છે, બીજું કોઈ કારણ નહીં.
તે તું યંગ છે ભાઈ, પેટમાં નહીં, આમ કોટ્યો ભાગી ગયો ને તો અત્યારે 20 વર્ષની ઉંમરે તો કેટલો વ્યક્તિ આમ દોડતો હોય ખબર છે?
હા, તે હું અત્યારે હું
તાન આ પેલા ભાઈ પિક્ચરમાં નોમ તો યાદ નહીં, પણ બે બે પગ ભાગી ગયેલા હતો તો એ રેસમાં પેલો નંબર લાવ્યો હતો.
પિક્ચરમાં?
પિક્ચરમાં એમ રિયલમાં પણ પિક્ચર બનેલું છે ના પર એમ.
હા.
તાન પછી યાર તાર તો આમ આ તું કાઠો કેટલો છે તાન વળી પાછું ઢીલી પોચી બધી વાતો કરે છે. ગાઈઝ, આવું હોય એટલે જીવનમાં છે ને મોટિવેશન બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આ પપ્પા.
હા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
લેડો લગનમાં.
હા, લગ્નમાં ચલો.
હા.
કઈ જગ્યાએ જવાનું છે? ઠુમરા.
ઠુમડા ગામમાં જવાનું છે.
હા, વિપુલભાઈ ડિરેક્ટર સાહેબના ગામમાં.
તો ગાઈઝ, પહેલી વખત આપણે આવું મોટું લગ્ન એટેન્ડ કરવાનું છે, બરાબર છે? તો વિડીયોમાં બનાવી રહેજો, વિડીયોના એન્ડ સુધી જોજો. માણસ જોરદાર છે ભાઈ હો. ભાઈ તો ભાઈ કહેવાય યાર, જાતે રોટલો બનાવે છે મકાન.
આજે કામ કરતો એટલે આમ સુલો ગરમ કર.
શું લો ગરમ?
અલા, હરગાઈ ગયો.
એવું છે ને? સો લો ભાઈ, આઈ આજ મેં વાંચી લે.
હા.
લે, સો મિલતા બરાબર.
અલે મેં કી ગરમ કર.
એટલે હું ગૂંચવણી તો હું પેટ ગૂંચવણી તો તું એક ગૂંચવણી શું કરી?
હરગાઈ કેમ ગયો છું? તું હરગાઈ ગયો છું.
હરગાવું હરગાવું છું. માચીસ તો લે.
માચીસ દૂર હરગાવાનું હોય.
અરે હું કઈ તું વિચાર એમ બાપડો પૂછ્યું થયો સાહેબ, બધું વિચાર હું કાકા આમ આમ કઈ શું કને.
આપણા મુદ્દાની વાત આખું મુદ્દા નહીં ને મુદ્દાની વાત છે યાર.
તાર આમ મૂકી દેવાનું. યાર, રોટલો હું નાખી આવું, તું બને હું ખાઈ જાઉં.
બનાવી તું યાર ગયા.
રોટલો.
ખરેખર?
હું તો મેઠું નાખવાનું ભૂલી ગયો છું.
અલ્યા લે, રસોઈયો યાર, પ્રોફેશનલ ચીપ્સ. હા.
ચીપ નહીં,
શેફ.
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
શેફ શેફ સો ચીફ ફેરવ તો ખરો જોવો પડે યાર. અલે આ બધું શાપ મારી કુટી લેતું તરીકે.
સર તો નહીં યાર, રોટલો ખાવાનું.
ઓને ખવાય તો ખરો કાવા ના ખવાય?
ખાવું શું?
એક કોમ કરીને આગળ તો તેલ બેલ કોક જીરેડી અને એમની મેં સુંદો કરી નાખ, મને મજા આવી જાય ખાવાની હો ભાઈ.
એમ જ કહું છું આમ જીરડે સારું લાગે મસ્ત.
એટલે ગપ્પા મારું છું, ઇન કરું છું તું એ. ગાઈઝ, લગનમાં એક રહ્યા છે અને એક જ મોજો મળ્યો છે. વિચાર એવો છે કે એક મોજો પહેરીને જતો રહું, પણ ડખો એવું થાય ખબર છે મારા ભાઈ, તો જ એને જો કદાચ બાય ચાન્સ બૂટ કાઢવાના આયા તો પ્રોબ્લેમ થઈ જાય. હું હતો પપ્પા?
અરે
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઠુમડા ગામમાં અને ગાડી જો હોય પાર્ક કરી છે અને અહીંયા મંડપ છે, બરાબર. અને સામે જ પાછું મંદિર આવેલું છે રામાધણીનું. જય રોમાપીર.
જય રામદેવ પીર.
બાજુ આ બાજુ પંખીડે બનાવેલું છે મોટા પાયે. તો લેહડો મોઈ જઈએ અને લગ્ન એટેન્ડ કરીએ. હા, ડિરેક્ટર સાહેબ. તો ગાઈસ, ડિરેક્ટર સાહેબને મળી લીધી છે અને આમ આપણે મંડપમાં ફરી રહ્યા છીએ જમણવારના. બાકી જુઓ ગાઈસ, આ રે મંડપ છે. તો લેડો ગાઈસ, ડીશ લઈ લઈએ. તાને માર ફાધર બધું લઈ રહ્યા છે. બાસુંદી લીધી આપણે.
હા, બાસુંદી.
હા, સીતાફળ કેસર બાસુંદી. લેડો, આપણે તો ભાઈ સલાડ ખાવાનું છે, એટલે સલાડ હોતું પડે મંડપ.
સલાડ માટે જ પેલી બાજુ જવું પડે આપણે.
તો ખબર આમ કઈ બાજુ છે. બાકી આયોજન તો બહુ મોટા પાયે કર્યું છે.
આ બાજુ આવો, આ બાજુ આવો બધા.
સાબર ડેરીના ડિરેક્ટર છે વિપુલભાઈ.
આ તો ફરવું પડે બધા તારા તને હાથ મિલાવશ તમને.
હા, બધું ખાવાનું મજામાં. હા,
જોવો છો વિડીયો?
એવું, thank you યાર.
હા.
અંબાવાડાના સરપંચ સાહેબ મળ્યા છે. હું છે સાહેબ, મજામાં?
મજા મજા, શાંતિ શાંતિ.
શાંતિ છે કે? હા. આ હું સાહેબ રહ્યું ડ્રાય ફ્રૂટ મોહનભોગ હાટ. હાટ કહું લખ્યું છે? ચાટ, ચાટ, ડ્રાય ફ્રૂટ મોહનભોગ ચાટ. મેં તારે ચાટ લીધો.
ચાટ લીધો, લીએ લીએ ચાટ લઈ.
હા, ચાટ લઈ લો, ચાટ લઈ લો. લખનૌવી ખાટા ખાસ્તા ટિક્કી, લખનૌવી ખાસ્તા ટિક્કી છે. ગાઈસ જુઓ, જેન જેની દાબેલી જોવા મળી છે. ये क्या है મિત્ર? વેજીટેબલ સ્ટફડ ખીમા બન, ખીમા બન હે ના. ફાધર આખી ડીશ ભરી છે અને હજુ તો બધું બાકી જ છે લેવાનું.
હમ હમ
પછી પેલા ડીશ ભરાઈ ગઈ છે. એમ કેવું છે આ બધું ખાવાનું? નોમ તો ખબર જ નહીં ભાઈ.
મસ્ત એકદમ બધા. અમને ખબર નહીં પણ સ્વાદની ખબર પડે ભાઈ, મસ્ત છે.
હા, એ જ તો. આ તો બધું લખી લખીને જોવું પડે. બાકી સલાડ મળતો નહીં મને. આપણે લીધું છે હોટ ડ્રાયફ્રૂટ હલવા અને બીજું તો દહીં છે, એના અંદર કાજુ બદામ નાખેલા છે. નોમ તો આપણને ખબર નહીં, પણ આ વસ્તુ ટ્રાય કરીએ આપણે. કેવું બની જમવાનું બા?
બેસ્ટ એકદમ.
ચકાચક.
ચકાચક.
હા, મેં તો શું ભાવી, શું ખાધું?
અરે જોરદાર હલવો બલવો ટોપ. હા, હલવો હલવો ખાધો.
હા, શું ખાધું તો નોમ તો કેવા?
આ પછી આ બાસુંદી તો હલવો થઈ જાય.
હા, આ હલવો સાબુ તાન બધા હલવા જ.
આ શીરો છે બદામી બદામ.
બઢિયા ખાઈ લીધું છે પેટ ભરીને અને આમ આપણે આવ્યા છીએ છાશ પીવા માટે. છાશ કદી પી પડે, પીધી તો કાકા?
પીઓ પીઓ પીઓ.
નહીં, બરાબર છે. છેલ્લો ભાગ બધું લાગે છે તો. લેડો ગાઈસ, તને આપણે પોણી પીએ. અમે શું ખાવું હે?
આ દાબેલી ખાઈ લઈએ ને યાર એક.
દાબેલી નહીં, આ તો ખીમો છે દેખાય, પણ વેજીટેબલ છે.
હા
मेरे को जाना पड़ेगा,
હા, વેજીટેબલ ખીમો છે.
શાકાહારી છે બધું. ટ્રાય તો મારો શું છે?
એક જ ડીશ બનાવો કે જકા કા લેજે ડીશ બાદ.
ડીશ લ્યો લ્યો લ્યો, ડીશ લ્યો. તો ગાઈસ લેડો, મિની દાબેલી ખાઈએ. ડાયરેક્ટ જ ખાવાની, કોઈ સોસ બોસ એવું કોઈ? સોસ બાજુમાં લ્યો.
આયરે સોસ
જેની દાબેલી.
मेरे को जाना पड़ेगा।
જેણી દાબેલી, જેણો શિયો માટે, ચકોરી માટે દાબેલી છે. તાર માટે બનાવી છે દાબેલી.
આયરે
નોની દાબેલી છે ને, કત્તીકલી જો એ
ડબોળીને ખો અંદર ડૂસો પડો ગરમ.
દાબેલી ખો. મસ્ત ખાઈ બાઈને છાશે પી લીધી છે અને આપણે આયા છીએ રોમાપીરના દર્શન કરવા માટે. જોઈ લો, રોમદેવપીરનું મંદિર છે, રામાધણીનું.
કિશનસિંહ મકવાણા,
હે
કિશનસિંહ મકવાણા.
બોલીએ રામસા પીર કી જય.
કઈ ગમતો તો પોતે ખાવા બધા.
સેવડી લગન સેવડી બધો
લગનમાં મજા આવી ગઈ.
જોરદાર લગન
મજા મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
તાન
હા, વર્તા આવતા એ વર્તા આવતા બાબુલાલે સીધા આવી રહ્યા.
મેં તારે ડૂસ કાઢ્યા.
તાન
લે બાબલાલ કી
શીરો ખાધો ને?
હીરો કા દેવ મસ્ત છે.
ભૂલી ગયા. બાબલાલ, બાબલાલ ભૂલી ગયા.
એ આ તો કોમેડી કહેવાય, કોઈ એવું તો બોલાતું
વાત
બાબલાલ ભૂલી ગયા.
હે, પણ આ તો કોમેડી થઈ ગઈ
ના બોલાય.
એક
છે.
કોમેડી, પૂરા કાકાની કોમેડી.
ગાડીમાં 100 જણા ઉડી કાઢે છે.
ગાઈસ, ઉનાળો ચાલુ થઈ ગયો છે એટલે અમારા ગામમાં જુઓ શેરડી વાર આવી ગયા છે. તો આજે આપણે શેરડીનો રસ પીવાનો છે. બાકી જો આ ભાઈ નીલારી છે. જય માતાજી ભાઈ, कैसे हो? गन्ने का जूस बड़ा ગ્લાસ और गर्मी હટાય.
બડા ગ્લાસ.
હું આવે આમ પાસે આ બધા ડાયલોગ ચાલુ થઈ ગયા. બાકી આપણી જોડે પૈસા છે નહીં મારા ભાઈ, કેશ ખાતામાં છે પણ ઓનલાઈન થતા નહીં. એટલે આ મિત્ર છે ને મને મફત મફત પીવડાવે છે યાર. જોરદાર કહેવાય મારા ભાઈ, તમારું દિલ બહુ મોટું છે યાર. અને તમારા આખા દિવસમાં જોરદાર ધંધો થાય. હોબળ્યું, આ બધી શેરડીનો રસ વેચાઈ જાય ફટાફટ, એવા આપણા આશીર્વાદ. કોઈના ગામમાં આ ભાઈ આવે તો શેરડીનો રસ આ ભાઈ જોડેથી જ પીજો મારા વાલા.
भाई ने तीन तीन ग्लास फ्री में पिलाए हैं, एक नहीं दो नहीं तीन तीन ग्लास, अरे चार चार ग्लास।
चौथा ग्लास, भाई का दिल बहुत बड़ा है भैया, सच में यार मजा आ गया भाई।
वाह भाई वाह वाह, बढ़िया बढ़िया भाई बढ़िया।
મજા આવી ગઈ ભાઈ શેરડીનો જ્યુસ પીવા નહીં?
ग्लास कहाँ गया तुम्हारा ग्लास?
હા, ગ્લાસ તો ઉસકો લિપટા દિયા વાપસ.
नहीं, तूने कहीं फेंक दिया है, तूने फेंक दिया है।
અરે હું ફેંકે એવું લાગે છે ને. નહીં ફેંકે લે.
आज तू पकड़ा गया है। तू देश का सच्चा नागरिक नहीं है, तू धोखेबाज आदमी है। तूने इस देश को गंदा कर दिया है, हर जगह प्लास्टिक का बसेरा कर दिया है। चल ग्लास लेके आ, जा लेके आ।
લે તા કર નાખે તને ગ્લાસ. ले बस ग्लास ता करना है।
अबे साले यूट्यूबर हो क्या ये सब करता है।
अरे वो तो गलती से हो गया। તો લેડો ગાઈઝ, લોકેશન પર આવી ગયા છે તો રીલ બનાવી ગયા, બરાબર. શું કરીશ લે? ગોરાનલા મારે છે જોજે, કોઈ થાય નહીં. કોઈ કલ્યાણ પાછું કોઈ થાય નહીં.
બે ટોટ્યા બોધે છે.
સમ લે.
આજ વાળા નહીં નહીં મો.
અલે આ એમ કરાતું હે ભાઈ, તું એ ગોળો શું કે એમ રાતે એમ ના કરાય ભાઈ, એ કોઈ જીવ છે લઈએ.
એ આમ જો હેડ આરું એ.
છોડ દે, છોડ દે, ટોટ્યા છોડ દે ના પેલા હોબરી. એ વિકા, એના ટોટ્યા છોડ દે પેલા હોબરી. ખુલ્લું કરી દે, ખુલ્લું કરી દે એને. અલે એમ નથી કરી લે આ તું એ રમી શીખ યાર. એમ કરીને આમ શોખ જીવ જતો રહે બિચારાનો. ઘણા મિત્રો એવું વિચારતા હી કદાચ બાય ચાન્સ કે વિકોજી વ્લોગમાં જોવા નહીં મળતા છેલ્લા 4-5 દિવસથી, પણ મારા ભાઈ વિકાજી એમની પોતાની ચેનલ બનાવેલી છે, એટલે જેટલા પણ મિત્રો વિકાજીને જોવા માગતા હોય તેમની ચેનલ પર ડેલી વિડીયો અપલોડ કરી જ છે, તેમની ચેનલ પર તમને બધા વિડીયો જોવા મળતા જાય, બરાબર છે. આ તો ખાલી કીધું તમને, બાકી એમ તો આપણા જોડે જ છે ભાઈ. આ જો કુકલેન્ડર મારા છે.
ની
અલ્યા છોડ દે વિકા, હોબરી લે, એ વસ્તુ હારી ના કહેવાય લે.
ની કુ ની કુ ની કુ ની કુ.
એ દીકાવાળી માહી છોડ દે પહેલાં હિન્દુ તાર લે, તારા પગ બધે એમ કરીએ. હેલે તારા પગ બધે એમ કરીએ લે વિકા. હાર્દિક કોમાઈ લઈને પગ બધે છે. ગાઈસ જો બરોબર અત્યાચાર કર્યો છે ભાઈ. છોડ દે લે ફટાફટ, છોડી દે ફટાફટ. 3 ઘંટામાં છોડ દે હેડ. 1 2 છોડ દેજો અને એ 3. સરસ સરસ. ગાઈસ જુઓ બીટીએસ બિહાઇન્ડ the scene, એક રીલ બનાવવાની છે. કેરી તો જાત જાતી બધાઈ જાય છે. મહીસાગરથી સાયકલ લઈને જોઈ છે રણુજા. તો મારા ભાઈ આજની રાત્રે આપણા ઘેર આવવાના છે રાત્રિ રોકાણ માટે. એ આવે ને એટલે તમને બધાને બતાવીએ, બરાબર છે. ત્યાં સુધી આપણે મસ્ત મસ્ત રીલો બનાવી દઈએ કોમેડી, અને હાર્દિકભાઈની ચેનલ પર એક મસ્ત વિડીયો નાખી દઈએ, બરાબર. અલે આ સબ દોડી છે તાર પાછળ પાછળ. અરે ના મરાય, ના મરાય.
અને મારે એટલે ભર્યું.
દૂસો પર ના મારતી હો ને, એટલે નથી મારકલી. તો ગાઈઝ લોકેશન પર જઈએ છીએ મારા ભાઈ, અને તો જઈને મસ્ત હાર્દિકભાઈ નવી રેસીપી બનાવવાના છે, એકદમ અલગ જ છે મારા ભાઈ આ વખત તો, બરાબર.
પેલું એ બધું આઈ જઉં છું.
બાકી જો આ બધા કુકલ્યો આવું છે અને ચકુરી બી આવી છે, એ ચકુરી બી આવી, નાના બી આવી છે.
નહીં વિયાતી, નહીં વિયાતી. આ દેખો, આ દેખો.
હા તો કુકલ્લી બી આવી છે. એટલે ઊભી રે, ઊભી રે, રમાર કીધી. એટલે નાના મારે તારા મમ્મી બોલે પાહી.
ના, બોલો છો.
એ જ તો.
ગાઈસ, અમે બા કાકા જોડે જઈએ છીએ.
હું તો આવી રહ્યો ને હાર્દિક કાકા જોડે. હેડ હેડ.
કાકા જોડે.
તું કામકાજ ચાલુ થઈ ગયું છે ગાઈઝ. જુઓ, આ નાસ્તો ટીમ મેમ્બરમાં ચકોરીને લાયા છે. ગાઈઝ, આજે શું ખાવાનું છે?
મેગી.
હા, હાર્દિક કાકા.
નાખી તમે મરી જાય.
શ્યામ.
મેગી બાકી દાવ.
અલે આ હાર્દિક ગયા, કુરકુરેમાં પ્લાસ્ટિક આવે અને મેગીમાં કીડા આવે. તે આ વાત ખબર, આ વાત ખબર તું આ બાજુ તે ખાવાની છે મેગી. તું ખાઈ આજે?
ના.
નહીં ખોય ને?
ના.
સાચું કે?
સાચું.
સારું, હેડો જોઈએ તા.
કોકી ખાઈએ તો આપે એ ચાલે તાકત મની જઈએ.
ઓકે, તું ખાઈ મેગી? એમાં કીડા આવતો એ ખાય? સારું, હેડો તા.
આજે અમે મેગી બનાવવાના છીએ.
લે બાબા, જલ્દી કર લે.
શું કહું?
કોક લાય પેલું ખાવાનું બા ઉતારવું પડશે, પછી બળી જાય.
એ આમ લેબરાનો ઓબાનો પોનો નાખ્યો.
યાર તમે.
ગાઈસ, મેગીમાં ખીચડી નાખી છે એટલે હાર્દિક કોનું નામ હું આલી લે પાછું?
કોને કહેવાય મેગી રાઈસ.
Maggi rice.
હા.
ચકરી શું કહેવાય ને?
મેગી.
ખીચી.
ખીચી.
બોલ, મેગી.
મેગી ખીચી.
હા, ફાઇનલી ગાઈઝ, રેસીપી તૈયાર થઈ ગઈ છે. મેગી ખીચડી બંને મિક્સ કર્યા છે, અલગ જ બનાવી છે મારા ભાઈ. કેવું લાગ્યું?
મતલબ.
વિજયભાઈ, તઈ ટેસ્ટ મારો.
મજબૂત મજબૂત યાર.
મજા આવે?
મજબૂત વેજીટેબલ બિરયાની બને ને એના જેવી સ્મેલ આવી.
આહા.
આ કર. હાલો, આ કર.
ગાઈઝ, અમારા કાકાનું ફેમિલી આવે છે. કાકો, અમાર બેન અને અમારા કાકી આવે છે. લ્યો કાકા, આવી જાઓ હેડો, ખેતરમાં બનાવી છે મેગી ખીચડી. ડૂસ ને કરે છે ડૂસ. તાન.
લે જા બા થોડી આ.
ગાઈઝ, થોડી જ વારમાં મહીસાગરથી સાયકલ યાત્રા કરીને જવાના છે રણુજા. એ આવી રહ્યા છે અમારા ઘરે અને આજે રાત્રિનું રોકાણ પાછું આપણા ઘેર કરવાનું છે મારા ભાઈ. બરાબર છે. રામાપીરના દર્શન કરવા માટે જોઈએ છે. તો 6 વાગ્યાને 48 મિનિટ થઈ ગઈ છે અને ગાઈઝ, એમનો ફોન આવ્યો છે કે ભાવિકભાઈ, અમે 500 મીટર દૂર બતાવે છે તમારું ઘર. તો લેડ આપણે હોમાં જઈએ અને એમને લેતા આવીએ. Welcome, welcome. જય રામાપીર.
જય રામાપીર.
જય રામાપીર. જય રામાપીર.
જય રામાપીર.
મજા?
બસ મજામાં, તમે?
કમ્પ્લીટ આપણે. ગાઈઝ, ફાઇનલી અજ્જુભાઈ ને આવી ગયા છે. જુઓ, પાછળ સાયકલ લઈને આવે છે અજ્જુભાઈ. જય રામાપીર.
જય રામાપીર.
હા.
મારો અવાજ બેસી ગયો હે. જય રામાપીર.
લે આવજો તો
હા, રામ
રામ.
અજ્જુભાઈ આયા ભાઈ.
તો ગાઈસ, ફાઇનલી આપણા ઘેર આવ્યા છે અજ્જુભાઈ.
જય રામાતાણી,
જય રામ.
જય રામાતાણી.
અજ્જુભાઈ આપણા આગળ આ.
જય રામાધણી, જય રામાધણી, જય રામાધણી, જય રામાધણી.
જય રામાધણી.
તો ગાઈસ, જુઓ, અજ્જુભાઈ એમની સાયકલ ઉપર લાવી રહ્યા છે, એટલે હું કમ્પ્લીટ સેફ જગ્યા મુકાઈ જાય ને. આ બાજુ મૂકી દેવું હોય તો વિકા લેતા હોય તો વિનોદભાઈની સાયકલ તું વાંધો નહીં. વિનોદભાઈ લાવો તો વિકો. હા, બસ તો <laughs> જુઓ, પાછળ બોર્ડ મારેલું જ છે, મહીસાગરથી રામદેવરા without money for support you Ajju blog. Ajjubhai જોરદાર કહેવાય હે.
સપોર્ટ ખાલી રોકાવાનો કરી દેવાનો તમે.
હે અજ્જુભાઈ, સ્પોટ થઈ ગયું છે ને?
હા,
સ્પોટ થઈ ગયું છે, સપોર્ટ એમ જ કર્યું છે. પણ અજ્જુભાઈ કાઠું નહીં યાર, વિધાઉટ મની ફરવું એટલે. અજ્જુભાઈની ગાઈસ થોડી તબિયત બગડી છે. બાકી બીજા પણ નવા બ્લોગર છે, એ તો આપણે અરવલ્લીના જ છે, સાબરકાંઠા અરવલ્લી કહેવાય છે ને.
ડાઉન થઈ ગઈ ઘેરથી ના કાપો.
અરવલ્લીથી રામદેવરા આ વિધાઉટ મની, વિનોદભાઈ બ્લોગર એમનું નામ છે.
700 કિલોમીટર કાપવાનું છે સાયકલથી.
700 કિલોમીટર એની પાછું વિધાઉટ મની, એટલે ગજબ કહેવાય આમ તો.
એ બહુ કેટલું કાપ્યું અત્યાર સુધી અજ્જુભાઈ?
60-70.
60-70 કિલોમીટર કાપી નાખ્યું છે.
બરાબર.
એટલે મને હજુ 630 જેવું તો બાકી જાય, 630, 640
આ ઘેર વાળી કે વાંધો નહીં હોય નહીં અજ્જુભાઈ.
હા, તો ગેરવાળી છે અજ્જુભાઈ?
જેવું.
હા, ઘેરવાળી.
બરાબર.
પણ એમાં એવું ને કે પેલા ભાઈ નવા નવા આવી એટલે મારે ઘેર નહીં પડાય
હા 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 એક ગેરવાળી છે ને એક ગેર વગરની હે ને?
ના, હું તો ઘેર પાડું તો દિવસ બે આપણી જ છે.
બરાબર. ગાઈસ, ફર્સ્ટ ક્લાસ નાઈ લીધું છે અને અજ્જુભાઈ અને વિનોદભાઈ આપણા ઘરે આવ્યા છે, તો આજે રાત્રિ આપણા ઘેર રોકાવાના છે. તો લેહડો મસ્ત ભૂંગરા તરીકે હતા આપણે. બાકી બધું મમ્મીએ મસ્ત મસ્ત બનાવી દીધું છે, એ બધું પસ બતાવીએ. પહેલાં આપણે મસ્ત ભૂંગળા તરી નાખીએ હતા.
વારું.
ઓલરેડી આપણે જોવા જઈએ ને તો ખાસ કરીને લેડીઝ હોય ને એ જ મેદી મેલે, પણ અમારા ઘેર આજ તો ભાઈ અવરું થયું.
ના ના, ખરેખર
ઓમ હે નથી હે, પણ હે માર્કેટમાં પુરુષોએ મેદી મેલતા થઈ ગયા.
પણ તમને ખબર નહીં તારે વગર સોમાં સીઝન સાથે વાદળો આવ્યો છે ને, એ માવઠું થાય છે, એમાં એ માવઠું જ થયું હે, જોઈ લે હરખું.
હા, આ જુઓ વિકોજી, વિકાજી મેદી મેલો છો લે
હા, લગન આવે છે.
વિકાસજીના લગન આવે છે.
તમારું તાને?
ના, મા બાપા છોકરાનું.
સરસ સરસ.
સરસ સરસ. ઓય તો છૂટા સિરા છે.
અલે આ શું સલે? આ હે વિસલે આ ડોગી મસ્ત બોર્ડ વાળા છે ને.
ડોગી.
પપ્પા આવી જાઓ.
ગાઈસ જુઓ,
વિકાજી.
ગાઈસ, જો બધા બધા બ્લોગર જ છે અહીંયા. આ બધો વિકો બ્લોગર, વિનોદભાઈ, અજ્જુભાઈ.
જય બાબારી. જમી લઈએ ફટાફટ.
હા, પારજો પારજો, એટલે હું મજબૂતાઈ જોઈએ.
હા, એ જ તો.
તાન.
અલા, વિડીયો ચાલુ.
અરે, હું થયું અજ્જુભાઈ? સ્કેમ થઈ ગયો કુ?
થઈ ગયો મોટો.
તો ગાઈસ, ફાઇનલી જમવાનું ચાલુ થઈ ગયું છે. જો, આ બાજુ મારી ફેમિલી બેસી છે અને સામે બધા બ્લોગર આવ્યા છે, બરાબર? હું તો વિકાજી.
જય બાબારી.
જય બાબા રે. અને ગાઈસ, જો જમવામાં બનાવ્યું છે મસ્ત મજાનો શીરો, ફરફર લ્યો, દાળ ભાત. તો બોલો રામસા પીરની જય.
તો ગાઈઝ, 11 વાગી ગયા છે અને ફાઇનલી આપણે મૂંઘીએ છીએ. અમે કરીએ આખા દિવસનો વ્લોગ જે શૂટ કર્યો છે ને, એનું એડિટિંગ કરી નાખીએ. બાકી વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.